મિત્રતાનો નાતો એક બહુ મોટો નાતો છે. જન્મ ધારણ કરે માણસ ત્યારે એને લગભગ બધાય સંબંધો ગિફ્ટમાં મળે. જન્મતા વેત એને મા મળે, બાપ મળે, ભાઈ મળે, ભાઈને પરણાવે એટલે ભાભી મળે. લગભગ આપણા બધાય સંબંધો આપણને ગિફ્ટમાં મળે, પણ એક મિત્રતાનો સંબંધ છે ને એ આપણે જાતે ઊભો કરવાનો આવે, એ આપણને ગિફ્ટમાં ન મળે, બરોબર ને? એમ પસાજીના આંગણે જેટલા મિત્રો આવ્યા છે એ બધા એક પવિત્રતાના દોરથી બંધાઈને આવ્યા છે, એટલે ભાવથી એમને આપણે વધાવીએ. જ્યોત વળવાની બિલકુલ તૈયારી છે. ભગવાન રામદેવજી મહારાજ તો બીજ બારા ધણી છે, જન્મ ધારણ કર્યો નથી, વચન ખાતર પિતા મટી અને પુત્ર બન્યા. અજમલ રાજાને વચન આપ્યું કે જા તમારે અહીંયા દીકરો થાય. તરત અજમલ રાજાએ બ્રેક મારી, ઉભા રહ્યો, થાય એમ નહીં કે તો તમારા જેવા દીકરાની જરૂર છે. અને તમારા જેવા દીકરાને કીધું એટલે ત્યારે દ્વારિકાનો ઠાકર કે પણ શું બોલો છો? કે હા હું કહું એ જ, તમે સાંભળ્યું એ જ, તમારા જેવા દીકરાની જરૂર છે, બાકી જેવા તેવા નહીં. ત્યારે અજમલ રાજાને ભગવાને કીધું કે પણ મારા જેવો તો હું એક જ છું, બીજો કોઈ છે નહીં, મોકલું કોને? કે એ બાપા તમારે જોવાનું, વચન તમે આપ્યું છે. ત્યારે ભગવાને કીધું કે વચન પૂર્ણ કરવા માટે થઈ હું જરૂર આવીશ. અને વચન ખાતર પિતા મટી અને પુત્ર બન્યા. અને એ ભજનમાં પણ આપણે કીધું છે, ગંગા સતી પાનબાઈ બોલ્યા છે, વચન વિવેકી જે નર નારી એને બ્રહ્માદિક લાગે પાય. વચનના પૂરા હોય ને, અધૂરા હોય નહીં ને, એનું આ દુનિયાની માલિપા એક ઉજળું નામ થાય. વચન એ વચન છે ભાઈ. એટલે એક બે કડી લઈ લઈએ આપણે, જ્યોત વડવાની તૈયારી છે ત્યારે ગંગા સતીને પણ આપણે યાદ કરીએ. વચન વિવેકીને જે નર ને નારી પાનબા બ્રહ્માદિક લાગે એને પાયે. વચન વિવેકીને જે નર ને નારી પાનવા બ્રહ્માદિક લાગે એને પાયે.
યથારથ વચનની સાનજે જાણીને કરવો પડે નહીં બીજું કાંઈ. એ વચન વિવેકીને જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. જય હો. વચનો સમજે તો મહાસુખ ઉપજે ને ગતરે ગંગાજી કહેવાય. એકાંતે બેસી એકાંતે બેસી જે નર ને નારી પાનવા લાગે એને પાય. વચને રે થાપન ને વચને ઉત્થાપન પાનવા, એવા વચને મંડાય પ્રભુનો પાટ. વચનો ન પૂરાય તો એવા નાની રે અધૂરાને, વચનો ન પૂરાય તો નાની રે અધૂરાને, લાવે રે વચન વાળો ઠાઠ. એ વસ્તુ વચન માસે પરી રે પુરાણ પાનવા, વચન છે ભક્તિ કે રૂયા. ગંગા રે સતી બોલ્યા બોલ્યા બોલ્યા, એમ કરી બોલ્યા પાનવા, તમે કરજો વચન વાળાનો વિશ્વાસ. વચન વિવેકીને જે નર ને નારી પાનવા, પ્રમાદિત લાગે એને પાય, પ્રમાદિત લાગે એને પાય, પ્રમાદિત લાગે એને પાય.